સ્ટ્રીમ કે ડિપ્લોમા કોર્સ કેવી રીતે પસંદ કરવો? 10મી પછી મૂંઝવણમાં ન પડો, આવા નિર્ણય લો. વધુ માહિતી મેળવતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. સ્ટ્રીમ કે ડિપ્લોમા કોર્સ કેવી રીતે પસંદ કરવો? 10મી પછી મૂંઝવણમાં ન પડો, આવા નિર્ણયો લો. 10મી પછી પરીક્ષા પાસ કરી એ એક મોટી ઉપલબ્ધિ છે અને હવે તમારા માટે નવા શક્યતાઓનો દરવાજો ખુલ્યા છે. 10મા પછી શું કરવું તે નક્કી કરવું એ એક મહત્વપૂર્ણ નિર્ણય છે જે તમારા ભવિષ્યને આકાર આપશે. ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ હોવાથી, આ લેખમાં અમે 10મા પછી તમારી માટે ઉપલબ્ધ વિવિધ વિકલ્પોની ઝાંખી આપીશું અને તમારા માટે શું યોગ્ય છે તે નક્કી કરવામાં તમારી મદદ કરવા માટે કેટલીય ટિપ્સ આપીશું. 10મા પછી diploma કોર્સ, તમારા માટે શ્રેષ્ઠ વિકલ્પ શોધવો. 10માની પરીક્ષા પાસ કરી એ એક મહત્વનો સીમાચિહ્ન છે અને તમારા ભવિષ્ય માટે શું કરવું તે નક્કી કરવાનો સમય આવે છે. ઘણા વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે તૈયાર ન હોય અને diploma કોર્સ કરવાનું પસંદ કરે છે. diploma કોર્સ તેમજ વિવિધ ક્ષેત્રોમાં તકનીકી કૌશલ્ય શીખવામાં મદદ કરે છે અને રોજગારી મેળવવામાં મદદ કરે છે. 10મા પછી diploma કોર્સના કેટલાક ફાયદા. રોજગારીની તકો વધારે છે. diploma કોર્સ ધરાવતા ઉમેદવારોને ઉદ્યોગોમાં ઘણી બધી રોજગારીની તકો મળે છે. વ્યાવસાયિક કૌશલ્ય વિકાસ. diploma કોર્સ તમને ઉદ્યોગમાં માંગવામાં આવતા ચોક્કસ કૌશલ્ય શીખવામાં મદદ કરે છે. ઓછા સમયગાળા. diploma કોર્સ સામાન્ય રીતે 1-2 વર્ષના હોય છે, જે તમને ઝડપથી કારકિર્દી શરૂ કરવામાં મદદ કરે છે. ઉચ્ચ અભ્યાસ માટે માર્ગ. diploma કોર્સ પૂર્ણ કર્યા પછી તમે ઉચ્ચ અભ્યાસ માટે પણ અરજી કરી શકો છો. 10મા પછી ઉપલબ્ધ કેટલાક diploma course: engineering, electrical, mechanical, civil, computer, electronics, textile, તબીબીમાં nursing, pharmacy, lab technology, dental technician, computer, diploma in computer science, diploma in information technology, fashion designing, diploma in fashion designing, diploma in textile designing, કલા અને વ્યાપાર, diploma in fine art, diploma in interior design, diploma in fashion technology. કેટલાક લોકપ્રિય diploma કોર્સમાં સામેલ છે: engineering, electrical, mechanical, civil, automobile, computer, electronic. કૃષિ, diploma in agriculture, hotel management, diploma in hotel management.